मैं भारत का प्रधानमंत्री आज हूं लेकिन कल नहीं हूंगा, लेकिन मेरा स्वयंसेवक बने रहने का अधिकार जीवन भर का है, जिसे मुझसे कोई छीन नहीं सकता. આ શબ્દો કોના છે? અટલ બિહારી વાજપેયી સાહેબના છે. ये देश कोई जमीन का टुकड़ा नहीं, जीता जागता राष्ट्र पुरुष है. આ શબ્દો કોના છે? તો આ શબ્દો પણ જે છે અટલ બિહારી વાજપેયી સાહેબના છે સાહેબ. मरने के बाद हमारी हड्डियां नदी में बहाई जाएगी, तब उसमें भी एक ही स्वर सुनाई दे देगा, ભારત માતા કી જય. આ શબ્દો બી કોના છે? અટલ બિહારી વાજપેયી સાહેબના છે. ભારતના સર્વોત્તમ અને જે છે સર્વશ્રેષ્ઠ પ્રધાનમંત્રીઓમાંથી જે છે એક એવા અટલ બિહારી વાજપેયી સાહેબનો જે છે આજે આપણે પરિચય મેળવવાનો છે. અને આજના દિન વિશેષની અંદર આજે આપણે જે છે ગુડ ગવર્નન્સના આ દિવસ પર, સુશાસન દિવસના આ અવસર પર આપણને મોકો મળ્યો છે એમના વિશે પરિચય મેળવવાનો. અને દિન વિશેષની તાકાત, તો I hope so કે તમને પરીક્ષામાં સમજ આવી ચૂકી હશે ભાઈ. પરીક્ષામાં જે છે આપણે જે આ વ્યક્તિ વિશેષ છે, મહત્વપૂર્ણ વ્યક્તિ વિશેષ, અને એમાં પણ એવા મહાનુભાવો કે જેમની જન્મ જયંતિ એકસો પચાસમી વર્ષની જન્મ જયંતિ હોય, એકસો સાહીઠ વર્ષ હોય, એકસો પાસઠ વર્ષ હોય, સો વર્ષથી વધારે જેના જેના થઈ ચૂક્યા છે, એ બધા જ મહાનુભાવો જે છે બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. આજે એટલે કે સાહેબ અટલ બિહારી વાજપેયી સાહેબની જે છે સોમી જન્મ જયંતિ છે, એમના ઉપર આપણે સરસ મજાનો એક પ્રશ્ન. પહેલા તો અટલ બિહારી વાજપેયીજીના સંદર્ભમાં કયું અથવા કયા વિધાન અથવા વિધાનો સાચું અથવા સાચા છે? તો ઓગણીસો છન્નું થી બે હજાર ચાર સુધી ત્રણ વખત ભારતના વડાપ્રધાન બન્યા હતા સાહેબ. આઠ વખત લોકસભા અને ત્રણ વખત રાજ્યસભાના સભ્ય હતા સાહેબ. આમાંથી કયો જવાબ સાચો આવશે ભાઈ? અરે વેરી ગુડ, દસ વખત લોકસભા, બે વખત રાજ્યસભા, ક્યા બાત હે, ક્યા બાત હે. યસ, તો ફક્ત એક વિધાન સાચું છે, બીજું ખોટું થઈ ગયું ભાઈ, બીજું ઓટોમેટિકલી ખોટું થઈ ગયું સાહેબ. અટલ બિહારી વાજપેયી સાહેબની વાત કરીએ સાહેબ તો જરા નજર કરજો ભાઈ, હે ને, અહીંયા જો ભૂલ છે, અહીંયા જે છે ટાઈપિંગ એરર થઈ ચૂકેલી છે. પહેલા તો આ ટાઈપિંગ એરરને કરેક્ટ કરજો ભાઈ અહીંયા આની અંદર, હે ને, આ ટાઈપિંગ જે છે એરર થઈ ચૂકેલી છે. પહેલા તો ભાઈ અહીંયા ટાઈપિંગ એરર પર ધ્યાન આપજો ભાઈ. પચીસ ડિસેમ્બર આવે, ચોવીસ ડિસેમ્બર નહીં. અલ્લાહ, આવું ટાઈપિંગ આવું કેવું થઈ જાય છે ને. પચીસ ડિસેમ્બર ઓગણીસો ને ચોવીસ લસ વાત કરીએ ગ્વાલિયર ખાતે જે છે એમનો જન્મ થયો હતો. અને સાહેબ વાત કરીએ તો આ વખતે જે છે બે હજાર ચોવીસમાં એમની કયા નંબરની જન્મ જયંતિ છે? સોમી જન્મ જયંતિ છે સાહેબ.
એટલે કે સાહેબ આવનારી પરીક્ષા માટે આવનારી પરીક્ષા માટે આ આપણા માટે મહત્વપૂર્ણ વ્યક્તિ વિશેષની અંદર જે છે હવે સ્થાન ધરાવે છે. એમનામાંથી પ્રશ્ન આવવાની સંભાવનાઓ સૌથી વધારે વધી જાય છે. તો સોમી જન્મ જયંતિ છે. એમનું અવસાન સોળ ઓગસ્ટ બે હજાર અઢારના રોજ નવી દિલ્હી, ભારત ખાતે થયેલો છે. કૃષ્ણાદેવી અને કૃષ્ણ બિહારી વાજપેયીજીના પુત્ર સાહેબ ત્રણ વખત ભારતના વડાપ્રધાન બને છે. પહેલી વખત ક્યારે બન્યા હતા? આવો પ્રશ્ન પીવાયક્યુમાં પૂછાઈ ચૂક્યો છે. ઓગણીસો ને છન્નુંમાં જ્યારે બન્યા પહેલી વખત ત્યારે માત્ર તેર દિવસ માટે બન્યા હતા. કેટલા? બીજી વખત તેર મહિના માટે, અને પછી જે છે પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરે છે સાહેબ. અને પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનારા જે છે પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન બનવાનું બહુમાન ધરાવે છે. ધ્યાનથી સાંભળજો, પાંચ વર્ષ જે છે પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન ને વડાપ્રધાન. તો પહેલી વખત કોઈ કોંગ્રેસમાં ન હોય એવું વડાપ્રધાન બન્યા અને જે છે બીજી પાર્ટીના નેતા એટલે બીજેપીના નેતા સાહેબ, એનડીએના નેતા સાહેબ એ પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરે છે. પહેલી વખત ઓગણીસો ને સત્તાવનમાં એ આપણા ભારતીય સંસદની અંદર સાંસદ તરીકે ચૂંટાઈ આવે છે, જનસંઘના સભ્ય તરીકે ભાઈ, અને જે છે સંસદમાં ચૂંટાયા હતા, ગ્વાલિયર ખાતેથી ચૂંટાઈ આવે છે સાહેબ પહેલી વખત, ધ્યાન રાખજો. અને પાંચ દશક સુધી જે છે સાંસદ રહ્યા. દસ વખત લોકસભાની અંદર અને બે વખત રાજ્યસભામાં જે છે ચૂંટાઈ આવ્યા સાહેબ, એ ખાસ ધ્યાન રાખી લેજો. ઓગણીસો અડસઠ થી બોતેર દરમિયાન ભારતીય જનસંઘના પ્રમુખ રહ્યા. માર્ચ ઓગણીસો ને સિત્યોતેર ની વાત કરીએ તો ધ્યાનથી સાંભળજો, વડાપ્રધાન મોરારજી દેસાઈ પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન જે છે બન્યા હતા. કોણ બન્યા હતા? મોરારજી દેસાઈ. એમની સરકારમાં જે છે વિદેશ મંત્રી બન્યા હતા સાહેબ. ઓગણીસો એસી માં ભારતીય જનતા પાર્ટીના જે છે પહેલા પ્રમુખ તરીકે બન્યા સાહેબ, એ પણ જોડે જોડે ધ્યાન રાખીશું. સાથે સાથે જે છે આગળ વાત કરીએ તો વડાપ્રધાન તરીકે એમના કાર્યકાળ દરમિયાન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પોખરણ ટુ પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કયું ભાઈ? પોખરણ ટુ પરમાણુ પરીક્ષણ જે છે કરવામાં આવ્યું હતું સાહેબ. ઓગસ્ટ બે હજાર અઢારની અંદર નવા રાયપુરનું નામ બદલીને અટલ નગર જે છત્તીસગઢમાં આવેલું છે એ નામ કરવામાં આવેલું છે સાહેબ. વિશ્વની સૌથી લાંબી ટનલ હિમાચલ પ્રદેશની અંદર જો રોહતાંગ ખાતે છે એને અટલ ટનલ જે છે એવું નામકરણ કરવામાં આવેલું છે. મંડોવી નદી પરનો જે છે ભારતનો ત્રીજો સૌથી લાંબો કેબલ સ્ટેડ પુલ એને પણ અટલ સેતુની જે છે તેમના નામની યાદ પર રાખવામાં આવ્યું છે. પચીસ ડિસેમ્બર પર જે છે આપણા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જે છે જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ભાજપ ઓગણીસો એસીમાં ભાજપની સ્થાપના થાય છે. એના પહેલા પ્રમુખ જે છે અટલ બિહારી વાજપેયીજી બને છે સાહેબ. બે હજાર પંદરમાં ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં આવે છે. બે હજાર સોળમાં બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધ સન્માન આપવામાં આવે છે. ત્યાર પછી મોરોક્કો દેશ દ્વારા જે છે ઓગણીસો નવ્વાણુંમાં એમને જે છે પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવે છે. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સાહેબ જે છે બે હજાર પંદરમાં ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે સાહેબ. અટલ બિહારી વાજપેયીજી એવા એકમાત્ર નેતા હતા જેમણે જવાહરલાલ નહેરુ પછી ત્રણ વખત વડાપ્રધાનનું પદ સંભાળ્યું હતું સાહેબ. હવે જે છે સાહેબ આપણા નરેન્દ્ર મોદીજી પણ આ યાદીમાં આવી ચૂક્યા છે. તો એક હતા સાહેબ જે છે, ખાસ કરીને વાત કરીએ સાહેબ પુરુષ વડાપ્રધાનની અંદર, તો એની અંદર જે છે સૌથી પહેલા જવાહરલાલ નહેરુ, પછી અટલ બિહારી વાજપેયી અને હવે નરેન્દ્ર મોદી સાહેબ જે છે આ લિસ્ટની અંદર આવી ચૂક્યા છે સાહેબ. અટલ સમાધિ, એમનું જે સમાધિ સ્થળ છે એને સદૈવ અટલ નામ આપવામાં આવેલું છે. વડાપ્રધાન તરીકે વાત કરીશું, એમનો પહેલો કાર્યકાળ સ્ટાર્ટ થાય છે ઓગણીસો ને છન્નુંમાં અને માત્ર તેર દિવસ સુધી રહે છે. બીજી મુદતની વાત કરીએ સાહેબ, તો બીજી મુદતમાં જે છે અઠ્ઠાણુંમાં ફરીથી બને છે ભાઈ. ભાજપે રેકોર્ડ સંખ્યામાં બેઠકો જીતીને એ વખતે તેર મહિના માટે જે છે મુખ્યમંત્રી બને છે. ત્રીજી મુદત માટે જે છે ઓગણીસો નવ્વાણુંથી જે છે બે હજાર ચાર અહીંયા જે છે સાહેબ એ પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરે છે અને પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનારા પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન બને છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે છે સારું વાતાવરણ ઊભું થાય અને જે છે એક પ્રકારનો જે છે શાંતિ વાર્તા થાય અને બંને સારી રીતે જીવે, કારણ કે પાડોશી છીએ સાહેબ આપણે. તો એના માટે ભારત અને પાકિસ્તાન વચ્ચે સમજોતા નામની એક્સપ્રેસ જે છે ટ્રેન એ શરૂ કરવામાં આવે છે એમના સમયગાળા દરમિયાન સાહેબ. ઓગણીસો ને બાણુંમાં જે છે એમને પદ્મભૂષણના પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. ઓગણીસો ને બાણુંમાં ધ્યાન રાખજો, પદ્મભૂષણનો પુરસ્કાર કયા વર્ષે? જો એમને ઓગણીસો ને બાણુંમાં પ્રદાન કરવામાં આવે છે. ઓગણીસો ને ત્રાણુંમાં જે છે કાનપુર યુનિવર્સિટી એમને ડોક્ટરેટની જે છે માનદ ડિગ્રીથી સન્માનિત કરે છે સાહેબ. ત્યાર પછી ઓગણીસો ચોરાણુંમાં આવીએ, લોકમાન્ય તિલક પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં આવે છે અને એ જ વર્ષે એમને સર્વશ્રેષ્ઠ સાંસદનું પણ જે છે સન્માન પ્રાપ્ત થાય છે. શું છે? સર્વશ્રેષ્ઠ સાંસદનું સન્માન પ્રાપ્ત થાય છે. ઓગણીસો ને સત્તાણુંના વર્ષમાં સૌથી વધુ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે જે છે એમને સન્માનિત કરવામાં આવે છે. તેમનો એક કવિતા સંગ્રહ છે મેરી એકાવન કવિતાએ, આ જે છે કવિતા સંગ્રહ જે છે આ ટાઇટલ હેઠળ પ્રકાશિત થઈ છે. કેદી કવિરાજ કી કુંડલિયા, New Dimension of Asian Foreign Policy, મૃત્યુ યા હત્યા, જનસંઘ ઓર મુસલમાન, આ બધા એમના પુસ્તક છે. કારણ કે અટલ બિહારી વાજપેયી સાહેબ એક કવિ અને લેખક પણ હતા સાહેબ. શું છે? એક કવિ બી હતા અને એક લેખક પણ હતા સાહેબ. એ પણ અહીંયા જોડે જોડે જે છે ખાસ ધ્યાન રાખજો આની અંદર સાહેબ. આ ઉપરાંત આ ઉપરાંત આ ઉપરાંત હે ને એક એક પુસ્તક જે છે, મને જરા કોઈ કહેશે ભાઈ કે શક્તિ સે શાંતિ, આ પુસ્તક કોનું છે ભાઈ? અને અહીંયા આ બધા પુસ્તકો આવ્યા છે, તો શક્તિ સે શાંતિ આ પુસ્તક કયા વડાપ્રધાનનું છે સર? તો આ બી ધ્યાન રાખી લેજો, આ પણ અટલ બિહારી વાજપેયી સાહેબનું છે. કોનું છે? અટલ બિહારી વાજપેયી સાહેબનું છે. તો બહુ સરસ મજાની જે છે કે હાઇલાઇટની વાત કરીએ સાહેબ, તો કેવો ફટફટાફટ જે છે આ ઇન્ફોગ્રાફિક્સ પર સુશાસન દિવસની વાત કરીશું. બે હજાર ચૌદમાં મોદી સરકાર આવે છે અને મોદી સરકાર આવતાની સાથે નક્કી કરે છે કે અટલ બિહારી વાજપેયી સાહેબની જન્મ જયંતિને આપણે સુશાસન દિવસ તરીકે ઉજવીશું. શું છે ભાઈ? સુશાસન દિવસ તરીકે જે છે ઉજવીશું સાહેબ. તો બે હજાર ચૌદમાં જે છે સુશાસન દિવસની જાહેરાત કરવામાં આવે છે. પહેલી વખત બે હજાર પંદરમાં સુશાસન દિવસ તરીકે જે છે ઉજવવામાં આવે છે સાહેબ. ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ જે છે બે મહત્વપૂર્ણ નેતાઓ એવા જે છે, એક પંડિત મદન મોહન માલવિયાજી ને ભારત અને ભારતના અટલ બિહારી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીને જે છે ભારતના સર્વોચ્ચ સન્માન એટલે કે ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવે છે. સાથે સાથે જે છે સુશાસન દિવસ તરીકે ઉજવવાની પણ શરૂઆત કરવામાં આવે છે. એક સરસ મજાની કવિતા એમના દ્વારા લખવામાં આવી છે, ઠન ગઈ મોત સે ઠન ગઈ. તો ધ્યાન રાખી લેજો, ઓગણીસો ને અઠ્યાસીમાં એમના દ્વારા લખેલી જે છે આ કવિતા મોત સે ઠન ગઈ, જબરદસ્ત કવિતા એમને જે છે લખી છે. આ ક્યારેક સમય મળે તો અવશ્યથી જે છે વાંચવાનો આગ્રહ રાખજો, અવશ્યથી વાંચજો. તો આ છે આપણાને ધ્યાન રાખી લેજો. આજે પચીસ ડિસેમ્બર જે છે, એટલે કે સાહેબ પચીસ ડિસેમ્બર અટલ બિહારી વાજપેયી સાહેબ, અટલ બિહારી વાજપેયી સાહેબની જે છે સોમી જન્મ જયંતિ છે ભાઈ. કયા નંબરની જન્મ જયંતિ છે? સોમી જન્મ જયંતિ છે.